સુરતના વરાછા વિસ્તારમાં એક 36 વર્ષીય યુવક ઓનલાઈન ડેટિંગમાં ફસાઈ જતા ટોળકીએ યુવકનો અર્ધનગ્ન વિડીયો ઉતારી પૈસાની માંગ કરી હતી. અમરોલી વિસ્તારમાં બોલાવી વિડીયો ઉતારી પૈસા પડાવી લેવાની કોશિશ કરતા ચાર આરોપીઓની અમરોલી પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછા વિસ્તારમાં રહેતા અને કતારગામ ખાતે આવેલ આંગળિયા પેઢીની એક ઓફિસમાં નોકરી કરતા 36 વર્ષીય યુવકનો ગત તારીખ 4 એપ્રિલના રોજ Blue Ad Live and Dating નામની એન્ડ્રોઇડ ડેટિંગ એપ્લિકેશન મારફતે અજાણ્યા પુરુષ સાથે વાતચીત થયા બાદ બંને વચ્ચે મિત્રતા થતા એકબીજાના મોબાઈલ નંબરની આપલે કરી વાતો કરતા હતા. અજાણ્યાએ અવારનવાર ફોન કરી પોતે અમેરિકાનો છું અને કોલેજમાં અભ્યાસ કરું છું કહી 7 એપ્રિલના રોજ અમરોલી ચાર રસ્તા પાસે આશીર્વાદ એપાર્ટમેન્ટમાં મળવા બોલાવ્યો હતો. યુવક ફ્લેટમાં જતા તેની સાથે 20 વર્ષના છોકરાને રૂમમાં મોકલી દીધો હતો. 20 વર્ષના છોકરાએ યુવકને અર્ધનગ્ન કરી નાખ્યો હતો. આ દરમિયાન બે અજાણ્યા ઈસમો રૂમમાં ધસી આવ્યા હતા અને યુવકને તમે કોણ છો, ક્યાંથી આવો છો કહી ગાળાગાળી કરી હતી અને માર માર્યો હતો. તેમજ મોબાઈલ લઈ પરિવારના સભ્યોને જાણ કરવાની ધમકી આપી હતી. બાદમાં અન્ય ઈસમો પણ ધસી આવ્યા હતા. ટોળકીએ યુવકને તારે આમાંથી બચવું હોય તો ગાય માટે 10 ગાડી ઘાસચારા પેટે રૂપિયા 7.50 લાખ રૂપિયા નાખી દે, નહીતર તને અહીંથી નહીં જવા દઈએ અને તારો વિડીયો અમે વાયરલ કરી દઈશું. આ ધમકીથી ગભરાઈને યુવકે તેના પાંચેક મિત્રોને ફોન કરી પૈસાની માંગ કરી હતી. જોકે છેવટે પૈસાની સગવડ ન થતા એક ગાડીના પૈસાની સગવડ કરી આપવાની વાત કરી હતી અને બીજા દિવસે પૈસા આપવાની વાત કરતા ટોળકીએ 8 એપ્રિલના રોજ 2.50 લાખ રૂપિયા લઈ અંજની ઇન્ડસ્ટ્રીઝ ખાતે બોલાવ્યો હતો અને નહીં આવે તો વિડીયો પરિવારના સભ્યોને મોકલી આપવાની ધમકી આપી હતી. જોકે યુવકે બનાવ અંગે પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે યુવકને બ્લેકમેલ કરી પૈસાની માંગ કરનાર સુરેશ ઉર્ફે સૂર્યા મોતી સખિયા, મનોજ મગન ચૌહાણ, અંકિત ભરત ત્યાગી અને એક સગીરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે એક વિજય મોતી સાટિયા વોન્ટેડ છે. આરોપીઓની ટોળકીએ અગાઉ બે લોકોને આ રીતે ભોગ બનાવ્યા છે. આ સિવાય ઘણા લોકો આ ટોળકીનો શિકાર બન્યાનું પોલીસના ધ્યાને આવતા વધારે તપાસ શરૂ કરાઈ છે.
આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો. અને આ જે ફરિયાદી જે છે જેવો એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ. અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા. અને એ દરમિયાનમાં બહારથી બીજા ત્રણેક જેટલા અજાણ્યા ઈસમો આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે તો આ બધા તારા જે બીભત્સ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું, એના માટે તમારે તારા જે છે એ 10 ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ 7.5 લાખ જેટલા થાય. પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં, એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં. અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને 2 દિવસ પછી આ ફરિયાદી 2.5 લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ. આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે, જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે 2.5 લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ. અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાની તપાસ અમરોલી પોલીસ ચલાવી રહેલ છે.
Bureau report, S24 news, Surat.